DNTV, a leading local news channel of Vadodara.
કલકત્તાની હોસ્ટેલની તબીબી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને ત્યારબાદ હત્યા કરવામાં આવતા તેના વિરોધમાં ગોધરા મેડિકલ એસોસિએશન દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. ગોધરા મેડિકલ એસોસિએશન અને હ્યુમેનિસ્ટ રેશનાલિસ્ટ એસોસિએશન દ્વારા કૃત્ય કરનાર દોષિતોને કડકમાં કડક સજા વહેલી તકે આપવામાં આવે તે માટે સરકારને રજૂઆત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈએમએ સભાખંડમાં ગોધરાના તબીબોએ એકત્રિત થઈ મૃતક તબીબ વિદ્યાર્થિનીની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. તબીબોના મતે આ ઘટના 21મી સદીમાં માત્ર તબીબો માટે જ નહીં, સમાજ માટે પણ દુઃખદ કહી શકાય તેવી બાબત છે. આ નિંદનીય કૃત્ય કરનાર સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે એવી ડોક્ટર સુજાત વલી, ડોક્ટર મનીષા મહેતા સહિત ઉપસ્થિત સૌ તબીબોએ સરકાર પાસે માંગણી કરી છે. ગોધરાના તબીબોએ સમાજને પણ આવી ઘટનાઓ સામે અવાજ ઉઠાવવા અપીલ કરી છે.
એક્શન લેવાની ઇન્ક્વાયરી ચાલુ તમારા લેટર આવે છે. અને નાસિક ભાષા ઘણી ઘણી ઓફિસર, ઘણા ઓફિસર, ઘણા પોલિટિશિયન પણ બહુ સેન્સિટિવ છે આ લોકો. એટલે ટેક એક્શન. જેની અને મેં અરજી લખી હતી. એટલે હું જાઉં તો આગું હોય ત્યાં તો ગંદકી જોઉં તો ત્યાં અરજી લખી દઉં. કરી કોરોના સાહેબ પૂછ્યું એટલે અસર તો થાય છે. ભલે મને પણ ખબર ના પડે, મને અરજીની ના, હું કહું એડવાન્સ કલ્ચર છે, છતાં આવા ઇન્સિડન્ટ બનતા નથી કે લો ઇમ્પ્લિમેન્ટેશન બહુ સ્ટ્રિક્ટ છે અને ઇમિડિયેટ છે. આવા ઇન્સિડન્ટમાં તો અમેરિકામાં મહિના 2 મહિના તો જજમેન્ટ આવી જાય.
એમાં પર્સનલી હું એવું માનું છું કે first is the mentality of a people. Second thing, the nature has made the ladies so weak, right? Because the male partner, they will have to protect the ladies. Because so there is a family also, and in the family, mothers, sisters, daughters, like that. They all are weak. Another thing is that our law and order. કે whenever there are the, જેમ બધાએ મેન્શન કર્યું એવી રીતે લો એન્ડ ઓર્ડરની અંદર કોઈ સારા રિઝલ્ટ, સોલિડ રિઝલ્ટ આપતા હોય એવું આપણને દેખાતું નથી.
એ એક ફર્સ્ટ ઇન્સિડન્ટ નથી આપણા દેશ માટે અને આવી અનેક ઘટનાઓ ટાઈમે ટાઈમે થઈ રહી છે because of very less rules and regulations and એનું જે કહેવાય કે એને જે એપ્લાય થવું જોઈએ એ એટલું બધું મિનિમમ છે.
ઇમ્પ્લિમેન્ટેશન.
લોકો છૂટી જાય છે. તમે આપણે કેટલા બધા કેસીસ જોઈ રહ્યા છે કે લોકો છૂટી જ જાય છે. એટલે આવા ક્રાઇમ કરવાવાળા લોકો એટલા બધા ભરેલા છે કે એ લોકોને કોઈ ડર નથી કે આવું આપણે કરીશું તો અમે તો છૂટી જ જવાના છીએ. એટલે લો એન્ડ ઓર્ડરને બહુ જ એ લોકોએ મામૂલી ગણી અને એટલી ખરાબ રીતે આવા ઇન્સિડન્ટ બને છે જે આપણા સમાજ માટે આમ જુઓ તો શરમરૂપ છે.
I am a realistic person. એટલે we do whatever we should do it, but then I don't have hope. The entire country remained silent during the Manipur incidents also. It's not that this has happened for the first time. It has been happening time and again. And in near future also it will keep on happening. So we don't bother at all about any menaces till it comes to our own doorsteps. And only when it comes to our doorsteps we are concerned. And only then we don't have any other option but to cry loudly and with helplessness and with hopelessness.
બેસી રહીશું તો ઇફેક્ટ નહીં પડે. ને આપણે આવું સામે યુનિટી બતાવી, સોલિડારિટી, તો it can make impact કે ફ્યુચરમાં કોઈ બીજાને, બીજા ડૉક્ટર, કોઈ લેડી અથવા તો ડૉક્ટર પણ કોઈ પણ લેડી આવો અત્યાચારનો ભોગ ના. ઇન્ડિવિજ્યુઅલી પણ પ્રયત્ન કરવો પડશે અને સામૂહિક રીતે પણ પ્રયત્ન કરવો પડશે કે જેટલો આનો વિરોધ થાય અને કન્ડેમ થાય. એ આપણે ડૉક્ટર ફ્રેટર્નિટી માટે નહીં પણ આખા સમાજ માટે કલંક છે. આખા સમાજ કે જે સમાજમાં ડૉક્ટર ઉપર એટેક થઈ, આવું બ્રુટલ એટેક, અને કેટલું બ્રુટલી she was attack. અને એવું કહેવાય છે કે she was gang rape, એટલું બધું સિમેન મળ્યું. તો આટલા સંજોગોમાં આવા જમાનામાં જો આવું બને તો આપણા બધા પર એક નામોશી કલંક છે, શરમજનક છે. આ કાર્યક્રમ મુખ્યત્વે સમગ્ર જનતા તરફથી હતું, સેન્સિટિવ, સંવેદનશીલ નાગરિકો તરફથી હતું કે 21મી સદીમાં આવા ખરાબ પ્રકારના અત્યાચાર અને અત્યંત અમાનુષીય અત્યાચાર ઇવેન્ટ્સ બને એ આખા સમાજ માટે શરમજનક છે. અને આપણે સૌ એકઠા મળીને, not only public, પણ પબ્લિક અને સરકાર, પ્રશાસન બધા ભેગા મળીને ખૂબ જ સખ્ત પગલાં દોષો સામે લેવા જોઈએ અને એક ઉદાહરણ એસ્ટાબ્લિશ થવું જોઈએ કે આવું કોઈ પણ ઘટના બનશે તે સાખી નહીં લે, સમાજની સાખી લે ને સરકાર અને લીગલ સિસ્ટમ, પોલીસ પણ સાખી નહીં લે, તો ને તો જ આનું નિરાકરણ અથવા આવા ઘટનાઓ ફરીથી બનતી અટકી શકે. જો આપણે એવા દ્રષ્ટાંત નહીં આપશે, મૂક સાક્ષી બનીને બેસી રહીશું, તો આવી ઘટના ફરીથી ફરીથી બન્યા જ કરશે અને દોષો જે છે એ આપણે બેફિકર રીતે આવી ઘટનાઓને અંજામ આપતા રહેશે, કોઈનો ડર જ નહીં રાખે, કાયદાનો ડર નહીં રાખે, પ્રજાનો ડર નહીં રાખે. તો એવું જડબે સલાક પ્રજાએ પણ બતાવવું જોઈએ કે અમે સૌ એક છે અને હવે ઘટના બનવા નહીં દઈએ. અને સરકારને પણ એવું દબાણ કરીશું કે ના, સખતમાં સખત પગલાં જેમ બને તેમ જલ્દી અને ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવીને એના પર દોષો પર પગલાં લેવા જોઈએ, કોઈને સખતમાં સખત સજા આપવી જોઈએ અને દ્રષ્ટાંત મૂકવું જોઈએ સમાજમાં કે ના, અમે આવી ઘટના સાંખી નહીં લઈએ અને ચલાવી નહીં લઈએ. જ્યારે પણ આવી ઘટના બનશે, તમે આખો સમાજ ભેગો થઈ જશે, આખું ભારત દેશ ભેગો થઈ જશે અને તમારે પણ, સરકારે પણ ઝૂકવું પડશે. સરકારે પણ એના સખત સખત પગલાં જેમ તેમ જલ્દી લેવા જ પડશે, તો ને તો ને તો જ આવી ઘટનાઓને આપણે અટકાવી શકીશું, એવું મારું.
ગોધરા મેડિકલ એસોસિએશન અને હ્યુમન રેશનાલિસ્ટ સંસ્થા તરફથી આજે અમે આ કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે. કલકત્તાની જે મેડિકલ કોલેજના એક વિદ્યાર્થી ઉપર જે રેપ અને મર્ડર થયું એના વિરોધમાં અમે આ કેન્ડલ માર્ચ કરી અને શાંતિનો અને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ. ગવર્મેન્ટને ખાસ વિનંતી કે આ પ્રોસેસ ખૂબ ઝડપી બને, ન્યાય અને એના જે કુટુંબીજનો છે તેને મદદ મળે, એ આ વસ્તુ ખૂબ ઝડપી બને એવી કોઈ ફાસ્ટ ટ્રેક કોર્ટનું આયોજન કરી અને આખી ઘટનાનો ન્યાય મળે એ જરૂરી છે.